નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India news Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ એક મહત્વપૂર્ણ સમાચારથી, જે જણાવી દઈએ હાલ સમાચાર આવી રહ્યો છે નેપાળથી. અત્યારે હાલના મોટા સમાચારોમાં આપણે વાત કરીએ તો નેપાળમાં ફસાયેલા ગુજરાતી પ્રવાસીઓ માટે સલામત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. ગુજરાતી નાગરિકોને મદદ માટે એક હાલ હેલ્પલાઇન નંબર ચાલુ કરવામાં આવ્યો છે. જણાવી દઈએ કે સીએમ ભૂપેન્દ્ર પટેલે કેન્દ્ર દૂતાવાસ સાથે સતત સંપર્કમાં છે. ભારતીય દૂતાવાસે આ ઇમરજન્સી નંબર પણ આપ્યા છે અને ત્યારે જણાવી દઈએ કે આ સોશિયલ મીડિયા પર સીએમએ ગુજરાતીઓની સુરક્ષાની ખાતરી આપી છે. જણાવી દઈએ હાલ આજે નેપાળથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નેપાળમાં હાલમાં અમે આપણે જે જોયું કે છેલ્લા જે બે ત્રણ દિવસથી જેનજી, જેને આપણે કહેવાય કે જેનજી દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જેમાં ઘણી બધી જગ્યાએ જે આગ આગ ચાપી અને હિંસાની પણ ઘટનાઓ સામે આવી છે અને તેવા સમયમાં જે ગુજરાતીઓ ત્યાં ગયા હતા નેપાળમાં, જે લોકો હાલ ફસાયા છે તેને લઈને અત્યારે આપણા ગુજરાતના સીએમ bhupendra patel તરફથી એક્સ પર એમને એક પોસ્ટ કર્યું છે ને એમાં એમણે ખાતરી આપી છે કે જેટલા બી ગુજરાતી લોકો ત્યાં છે એમની સુરક્ષા તે સંપૂર્ણ જવાબદારી એમની છે અને જે લોકો ત્યાં ફસાયા છે તે લોકો માટે અત્યારે હાલ હેલ્પલાઇન નંબર પણ ચાલુ કરવામાં આવ્યો છે. અમારા ટેલિવિઝન સ્ક્રીન પર એ નંબર અમે આપી રહ્યા છીએ, આપ જોઈ શકો છો. એ નંબર થ્રુ જો કદાચ કોઈ ત્યાં ફસાયું હોય તો આ હેલ્પલાઇન નંબર પર આપ કોન્ટેક્ટ કરીને તેમને સૂચનાઓ આપો કે કોણ ક્યાં છે ફસાયો છે અને સરકાર જે બી મદદ થશે તે મદદ કરવા માટે પ્રયત્નશીલ છે. જણાવી દઈએ સીએમ ભૂપેન્દ્ર પટેલે કેન્દ્ર દૂતાવાસ સાથે સતત સંપર્કમાં રહીને આ પગલું લીધું છે. જણાવી દઈએ ભારતીય દૂતાવાસે એક ઇમરજન્સી નંબર આપ્યો છે અને આ ઇમરજન્સી નંબર પર કોન્ટેક્ટ કરીને હાલ જે કહી શકાય કે જે લોકો ત્યાં ફસાયા છે તે લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં એ લોકો મદદ કરશે. તો હવે સમાચારોમાં આગળ આપણે વાત કરીએ તો સીપી રાધા